જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? જો કે બધા મજામાં જ હશે અને આપણે મોજમાં છે ને તમે મજામાં, બીજું શું જોઈએ? તો હું કે મારા યુટ્યુબ ફેમિલી બધી મોજમાં? પંખીડા બેહે ધીરે ધીરે બાજરામાં અને મોજ કરે. અને આપણે અટાણે ફ્રી થયા તો મેં કીધું હાલો એકાદો થાવા દઈએ. તો હમણાં તો ગદના બધા એમાં રેકોર્ડિંગ જરાક બહુ વાયરલ થાય રહ્યા. હમણાં કારણ વગરની ફાંકા ફોજદારી કરી અને રેકોર્ડિંગ કારણ વગરના વાયરલ થયા. તો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે હાલી નીકળ્યા છે બે પાંચ જણા. અને ખાસ કહેવાનું છે આજે આપણે, એને જ ખાસ કહેવાનું છે કે સસ્તી હાવ પ્રસિદ્ધિ લેવા અને ફેમસ થવા માટે રહેવા દ્યો. પછી ઉની વારી કે ક્યાંય તમારું ભેરું નહીં થાય, પછી બધાના પગ પકડવા પડે અને હાકર પડી જાય અને પછી ન કરવાના કામ કરવા પડે. એ બધું રહેવા દ્યો ભાઈ, એ બધું જૂનું થઈ ગયું, એ બધું જૂનું થઈ ગયું છે. તો કારણ વગર મફતના ખોટે ખોટા ક્યાંય આટી ન આવી જાઓ, એના માટે ખાસ કરી અને કહેવાનું છે કે હાવ સસ્તી અને સારી પ્રસિદ્ધિ મેળવવા માટે નીકળી પડો. કોઈ વસ્તુ તમારા બાપની જાગીરે નથી. જ્યારે આવે ત્યારે એક જ વસ્તુ માર્કેટમાં લઈને હાલ્યા આવો, દોડ્યા આવો, ખહુરિયા કૂતરાની વાયરી. અને સીધે સીધું ઓલું માતાજી આમ છે ને ઓલા માતાજી આમ છે. ડોફાવ, તમને ખબર જ નથી. તમે તમારા મા બાપની પાસે પણ તમે ડીએનએ ટેસ્ટ માગી લ્યો, તમે એની જ ઓલાદ છો કે બીજાની છો? ડોફા જેવા હાલી જ નીકળ્યા હા, રોગે રોગા. કંઈક હોય એટલે પકરોગાનું હાલી નીકળવું કે આ ન હોય ને ઓલું ન હોય ને તે ન હોય ને ઢીકડું ને પૂછડું ને ફલાણું ને. તમે તો પેલા પેદાશ કેની છો એ જુઓ. તમારા મમ્મી પપ્પા પાસે તમારું ડીએનએ ટેસ્ટ કરાવો. ખરેખર તમે કરશો જ, કેમ કે તમને એમાંય વિશ્વાસ નહીં હોય કે તમે એનું જ લોહી છો કે બીજા કોઈનું છો. એટલે જે આ બે ત્રણ જણા છે એને ખાસ કરી અને ડીએનએ ટેસ્ટ કરાવી લેવા, કેમ કે એ તો પ્રૂફ માગે છે. તો જે પ્રૂફની જરૂરિયાત ન હોય એવા પ્રૂફ માગવા માર્કેટમાં નીકળી ન જવાય, સમજાય ને?
ખાસ સમજી લેવાનું, ખાસ કરી, કેમ કે તમારે બધીના પુરાવા જોઈએ બધાય. તો 50 વર્ષ પહેલા તમારા મા બાપના મા બાપને એનું તમને, તમે એનું એમ જ કહેતા હે ને કે ભાઈ આઠમી 10મી પેઢી કે એ નહીં હોય એમ જ કહેતા હે ને, તમે ઉપરથી પડ્યા ભાઈ. એટલે જો કરો છો, જે કરવાનું છે એ કરો, ન કરવાનું ન કરો. એમાં તમારે ને અમારે બધીને ફાયદો રહે. હરેક વાતની અંદર સીધું ઠેકી પડવું હે, ઓલું આમ છે, એમાં ગમાણિયા, એમાં એવું ન હોય. ગમાણિયો કેવો? ગમાણિયો, ગમાણિયો એટલે કે ઢોરને જમવાની નિરણ નાખતા હોય એ ગમાણ. બપોરે 12 વાગે, બરોબર? એટલે તારે ખાસ ધ્યાન રાખવાનું. સીધા ચાલુ ગાડી ચડી જાઓ અને એલફેલ બનો. એટલે હજી તો લોકો જાગૃત પૂરેપૂરા નથી, બાકી મમરા ભરાઈ જ જાય. અને જાગૃત મંડ્યા થાવા, એવું નથી, જાગૃત મંડ્યા થાવા એટલે મમરા ભરાઈ જ જાય. એટલે તમે બાકી તો બિચારા જે આળા ભોળા હોય એને તો તમે ધમકી આપો, હું આમ કરી નાખી, હું તેમ કરી નાખી. બાકી તમારાથી કઈ નો ટટોય નો તૂટે. ફકરો કને હળી કાઢીને ભાગી જાઓ સીધે સીધા. એટલે તમે બીજાની જે પત્તર ધમો એમાં બધું સાચું, અને તમારી કોઈક આંગળી કરે એટલે તમને સીધી રેલો આવી જાય. એટલે એ ન કરવાના ન કરો અને કરવાના કરો, બરોબર? બાકી અમારે કેને માનવા, અમારે કેને ન માનવા એ અમારો પ્રશ્ન છે. અમને મજા આવે તો અમારા ખિસ્સામાંથી 10 લાખે દઈ, 5 લાખે દઈ, 5 રૂપિયે દઈ, એમાં તમારી કેમ બરે? ઘેરે ખાવાના ફાફા છે અને જે ખવડાવે એના વિશે ખરાબ બોલો. જ્યાં ઘેરે ખાવાના ફાફા છે અને તમે જે ખવડાવે છે એની પત્તરધમમાં નીકળી પડ્યા છો. ખાલી ને ખાલી યુટ્યુબની અંદરથી પૈસા કમાવા માટે જ. બાકી તમારે પણ જે જે વસ્તુ ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિએ ખોટી કરી છે એનું પરિણામ ભોગવવાની તૈયારી રાખવાની જ હોય. જે જે વ્યક્તિ કોઈ પણ માણસનું ખોટું કર્યું હોય કે કોઈ પણ માણસનું દિલ દુભાવ્યું હોય, નાનામાં નાનો વ્યક્તિ હોય એની પત્તર ધમી હોય ને તો તમારી તૈયારી રાખવાની જ હોય કે આમાં <clears throat> રાઉન્ડ આવી જ જાય. ન આવે એવું નથી ભાઈ. ખાડો કરો તમે તો તમે જ પડવાના છે, એ ફાઇનલ વાત છે. એટલે ધીરે ધીરે બધાયની અંદર જાગૃતતા મંડી આવવા કે આવા બોપરિયા બોલે છે, તો એને જવાબ પણ દેવાના. અને ઓની વારી કે ક્યાંય તમને રૂબરૂ તો મળે નહીં. આ મોબાઈલ ચાલુ કર્યો અને બે બકવાટ કરી જાઓ. એટલે ભાઈ, બોલતા બધીને આવડે છે, નથી આવડતું નથી, પણ અમુક અમુક મર્યાદાઓ નડે છે. બાકી તો હે ને મોવારાય બરી જાય એવું બોલતા બધીને આવડે જ છે. તમે એક જ સ્ટેન્ડ પકડીને હાલતીના થઈ ગયા સીધા, એક જ સ્ટેન્ડ પકડી, બસ એક જ, બીજી કોઈ વસ્તુ જ નહીં, એક જ વસ્તુ, બીજી કોઈ વસ્તુ જ નહીં. હવે તમારા ઓપરેશન ચાલુ થયા છે ધીરે ધીરે, બધા એમાં જોતા હોય કે ધીરે ધીરે વારા ફરતી વારો, વારા ફરતી વારો, ધીરે ધીરે ચાલુ થયું. એટલે ઘીના ઠામમાં ઘી પડી જ જાય, એ રે નહીં. એટલે મહેરબાની કરી જે કરતા હોય કરો, જે ન કરવાના ધંધા ન કરો, બરોબર? બાકી જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય માતાજી. કેમ છો? મજા તો આવે છે ને? હો, એક નારિયેળ ચડાવતા હોય ને આપણે તો બે નારિયેળ જ ચડાવવા. આપણી આસ્થાનું કેન્દ્ર છે. જય દ્વારકાધીશ. માતાજીને માનતા હોય માતાજીને માનવાનું, ખોડિયાર માને માનતા હોય ખોડિયાર માને માનવાનું, દ્વારકાધીશને માનતા હોય દ્વારકાધીશને માનવાનું, બાકી આલુ ફાલુ નહીં માનવાનું. કેવા આલુ ફાલુ ગલુડિયા હોય ને એને નહીં માનવાનું. બાકી આપણા 33 કરોડ દેવી દેવતા. જય મુરલીધર.